બનાસકાંઠાના પાલનપુરના બાદરપુરા ગામમાં પૂર્વ પતિએ તેની પત્ની અને તેના પતિ પર હુમલો કરી દીધો. ખુલ્લેઆમ છરો લઈ મારવા જતા શખ્સ CCTVમાં કેદ થયો. મોહમ્મદ જુનકિયા નામના ઈસમનો છરા સાથેનો CCTV video સામે આવ્યો. આ ઘટનાથી ભયભીત થયેલો પરિવાર કલેક્ટર કચેરી ખાતે રજૂઆત માટે પહોંચ્યો. ઉશ્કેરાયેલા મોહમ્મદ જુનકિયાએ મહિલાના પતિ અને જેઠને છરા વડે મારવાની કોશિશ કરી, જેનું કારણ છે કે પોતાની બહેનનું હેરાન કરતો હોવાથી પોતાની બહેનને હેરાન કરતો હતો અને તેથી તે ફરિયાદ હતી. ફરિયાદીએ ઠપકો પણ આપ્યો હતો, જેનો ખાર રાખી અને આ હુમલો કરાયો છે.
આમીન જુણકિયાએ મને મારવાની ધમકી આપે છે અવારનવાર. 2023થી હું પરેશાન છું. મારે અને મારી ફેમિલીને મારી મારી નાખવાની જાનથી ધમકી આપે છે અને હું ગઢ પોલીસ સ્ટેશનમાં 2023થી અરજીઓ કરે જાઉં છું, કોઈ નિકાલ આવ્યો નથી અત્યાર સુધી. એટલે મારી અપીલ છે કે મારી એફઆર થઈ જાય અને મારી કાયદેસરની કાર્યવાહી થાય. કારણ એ છે કે હું મારી વાઈફ એમના સાથે લગ્ન કરેલા હતા, છૂટાછેડા આપ્યા પછી હું લગ્ન કર્યા, પછી અત્યારે એમ કહે છે કે તું કેમ લગ્ન કર્યા, હવે મારી નાખવાની ધમકી આલે છે અને એમ કહે છે કે હું કોર્ટમાં આપણે જેલમાં જઈશ, જેલમાંથી બહાર આવીશ તો બી તમને મારી નાખીશ.